વલસાડના દિવેદ ધોડિયાવાડથી 21 વર્ષીય યુવતી ગુમ થઈ. સોમવારના રોજ 7 કલાકની રૂરલ પોલીસ મથકેથી મળતી માહિતી અનુસાર તારીખ 14/3/2025ના રોજ વલસાડના રોણવેલ લુહાર ફળિયામાં રહેતી શકુબેન જગુભાઈ નાયકા પોતાના પિયર દિવેદ ગામ ધોડિયાવાડમાં તેમની 21 વર્ષીય દીકરી પૂનમબેન જગુભાઈ નાયકાને મૂકી ગઈ હતી. દરમિયાન 15/3/2025ના રોજ સવારે 6 વાગ્યા દરમિયાન પારડી ખાતે આવેલી કુક્સ ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં નોકરી પર જાઉં છું કહી નીકળી હતી, પરંતુ સાંજ સુધી ઘરે ન આવતા તેમના પરિવારે પૂનમના મોબાઈલ ઉપર કોન્ટેક્ટ કરવાનો પ્રયાસ કર્યો. ત્યારબાદ આજુબાજુના વિસ્તારમાં શોધખોળ ચાલુ કરી હતી, પરંતુ શકુબેન નાયકાની પુત્રી પૂનમ મળી આવી ન હતી. જે બાદ પરિવારજનોએ ગુમ થનાર પૂનમ જગુભાઈ નાયકા, જે રંગે ઘઉંવર્ણ, ઊંચાઈ 4.30, શરીરે પાતળો બાંધો, ગુજરાતી તથા હિન્દી ભાષા જાણે તથા બોલી શકે છે, જેણે શરીરે ગુલાબી કલરની કુર્તી અને ગુલાબી કલરનો પેન્ટ પહેરેલો છે, જે આજ દિન સુધી મળી આવી ન હતી. પરિવારે ગુમ અંગે રૂરલ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી છે. જે કોઈને પણ આ યુવતીની ભાળ મળે તો રૂરલ પોલીસ મથકે જાણ કરવું.